ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમરેલી પંદરસો દસ, જામજોધપુર પંદરસો એકત્રીસ, રાજકોટ પંદરસો સિત્તેર, જેતપુર પંદરસો ચાર, કાલાવડ ચૌદસો એકાસી, સાવરકુંડલા ચૌદસો નેવું, મોરબી પંદરસો ત્રીસ. ખેડૂત મિત્રો, આ પ્રમાણે આ વિસ્તારોમાં આજે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો જોવા મળ્યા હતા. ગઈકાલે એટલે કે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો એક પોઈન્ટ ઓગણત્રીસના ઘટાડા સાથે સત્યોતેર પોઈન્ટ એકત્રીસની આસપાસ બંધ થયેલો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી મે બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ત્રણસો વીસ રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર એકસોની આસપાસ બંધ થયો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના બીજા વિસ્તારોના ભાવો આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય સુધારેલી તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.